પછી કે હું મને હરિદ્વારની હવા હૈદી નહીં. લે, ત્યાંના માણસો મરી જતા હશે. હરિદ્વારની હવા તો હારી છે ભાઈ, પણ તને આ ડબરા ભરીને ભાતા, ગાંઠિયા, લાડવા, સૂકી ભાજી, લીલી ચટણી, થેપલા હૈદા નથી. તીરથ કરવા જાઓ બહેનો ભાઈઓ, ત્યારે ખાસ યાદ રાખજો કે જેણે તમારી નિંદા કરી હોય ને એ વ્યક્તિના પુણ્ય તમારે લઈને જવાનું છે. જે આપણી નિંદા કરે છે ને એ આપણા પાપને બાળે છે અને એનું પુણ્ય આપણા ખાતામાં જમા થાય છે. હા, તો આ કથાનો ભાવ હતો. પછી નળ કુબેર અને મણિગીરી બાલકૃષ્ણ ભગવાનની પ્રાર્થના કરે છે કે અમને દિવ્ય શરીર આપો અને અમને અલૌકિક ધામ આપો. પરમાત્મા બહેનો ભાઈઓ પછી એને ગોલોક ધામમાં આજ્ઞા આપે છે. બોલો ગોલોક ધામની. હવે આપણી વચ્ચે જે વિષ્ણુ પ્રસાદ દવે પધાર્યા છે એને આપણે 5 મિનિટનો સમય આપી. પધારો સાહેબ. માઇક ખુરશી આપજો. જય શ્રી રામ, જય શ્રી રામ. આનંદ તો ગયો. હા, જ્યાં સુધી ભક્તિમાં સ્થિર ન થાય ને ત્યાં સુધી આપણે હાલક ડોલક થાય.
હાલો હાલો, અહીંયા બેકિંગ મળે એવું કરો. હાલો હાલો, આપો. હાલો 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 હાલો. વાંધો નહીં. સૌને જય શ્રી કૃષ્ણ.
ઘણા બધા મોટા આયોજનોમાં તો જવાનું થાય, પણ આવા સરસ મજાના નાના આયોજનમાં પણ એમ થાય કે સાધુ અને બ્રાહ્મણ કેવડી મહેનત કરે છે. જુઓ, હું તો સાહેબ ધારામાં દીક્ષિત સાધક છું. સાહેબ ધારા એટલે કબીર રવિ ભાણ ખીમ ત્રિકમ મોરા રખો ગંગા સતી પાનબાઈ. આ જે પરંપરા છે એ પરંપરા મારી છે. ભજન એ મારું.